Lambodar Pitambar Riddhi Siddhi Data Vighna Vinayak Morya. Gauri સુત પ્રથમેશ્વર પિતા મહેશ્વર હે ગણનાયક મોર્યા. લંબોદર પીતાંબર રિદ્ધિ સિદ્ધિ દાતા વિઘ્ન વિનાયક મોર્યા.
જય ગણેશ. હું LD Waghmare, Maharashtra મંડળના સચિવ છું. અમારા પ્રેસિડેન્ટ સાહેબ છે, ટ્રસ્ટી સાહેબ છે અને અમે આ મંડળની સ્થાપના 1930માં થઈ. જૂનામાં જૂનું મંડળ, જ્યારે રાજકોટમાં ફક્ત બે જ ગણપતિ હતા, એક તો મહારાષ્ટ્ર મંડળ રાજકોટનો અને પોલીસ હેડક્વાર્ટરનો. ત્યાંથી બે ગણપતિ હતા અને આજે રાજકોટ આ મંડળના કારણે આજ ગણેશમય થઈ ગયું છે અને અમને ખૂબ પ્રાઉડ છે કે આજ રાજકોટ, રાજકોટ શું સૌરાષ્ટ્ર ગણેશમય થઈ ગયું છે, જેને કારણે આજ લોકોને એના રોજગાર મળે છે, લોકોને ધંધા મળે છે અને વેપારીઓને પણ ધંધા મળે છે. તો નાના નાના માણસો જો મતલબ એના માટે એસેસરી જોતી હોય, ગણપતિ આ લાવીને બહારથી લાવીને આ વેચે છે, તો લોકોને ખૂબ એ સારી રીતે એ થાય, વ્યવસાય થાય છે. અને મહારાષ્ટ્રીયન લોકોની અહીંયા પોપ્યુલેશન 12,000 ઘર છે અને મલ્ટીપ્લાય કરો તો એટલા માણસો ત્યાં રહે છે. એક ફેમિલીમાં 5 જણા હોય તોય. તો આજે અમે જો 10 દિવસનો ગણપતિનો ઉત્સવ હોય છે તે દરમિયાન રોજ અલગ અલગ પ્રોગ્રામ, કલ્ચર પ્રોગ્રામ રાખીએ છીએ. પછી રોજ ઘણા ભાવિકો, લગભગ રોજના 150થી 200 ભાવિકો અહીંયા આવે છે. ત્યાં હોલમાં ઊભો રહેવાની જગ્યા હોતી નથી, તે છતાંય આવે છે અને દર્શન કરવા. આ દાદા જો છે દુધાળા દેવ છે અને એની ખૂબ કૃપા છે. અને આજની ઘડીએ આજ દેશમાં આની બહુ જ જરૂરત છે. હિન્દુ ધર્મને ચાલના મળે અને એકત્ર થાય. લોકમાન્ય ટિળકે લોકોને ભેગા કરવા માટે જ ગણપતિ ઉત્સવ ચાલુ કરેલો અને તે જ પરિસ્થિતિ આજ છે. એટલે આજ જો થાય છે એ બહુ સરસ છે અને માણસો ભેગા થાય છે અને જેને કારણે હિન્દુ ધર્મનો પ્રચાર થાય છે.
જય ગણેશ. હું અનિલભાઈ બી પાટીલ, મહારાષ્ટ્ર મંડળ. 1930ની સ્થાપનાનું 94, 94મું વર્ષ. રાજકોટમાં જૂનામાં જૂનું સૌરાષ્ટ્રમાં રાજકોટ પાટનગર છે, જૂનામાં જૂનું આપણું મંડળ છે. અને લોકમાન્ય બાળ ગંગાધર ટિળકે એ બીડું ઝડપ્યું હતું કે અંગ્રેજોને આપણા દેશમાંથી બહાર કઢાવીશું. એના અનુસંધાનમાં બધાને યુનિટીમાં એકત્ર કર્યા હતા. એ પ્રમાણે અમે પણ એવી રીતે બીડું ઝડપ્યું છે કે આપણે વર્ષોથી ગણપતિ દાદાની સ્થાપના કરી છે, તો આપણે પોલ્યુશન મુક્ત માટીની મૂર્તિ આપણે બનાવી છે અને એની સ્થાપના કરીને એનું વિસર્જન કરી છે. એના અનુસંધાનમાં અમે પણ રાજકોટને એવું બીડું ઝડપ્યું છે કે આખા રાજકોટમાં માટીની મૂર્તિ બધા બેસાડે અને એ પ્રમાણે અમે અમારી ટીમે એવું રીતે નક્કી કર્યું છે અને એના માધ્યમથી અમે રાજકોટને માટીની મૂર્તિ પણ પૂરી પાડીએ છીએ. અને આપણે આર્ટ ગેલરીની અંદર આ વર્ષે પણ 200થી 250 લોકોને માટીની મૂર્તિનું આપણે એનું બધું વિતરણ કર્યું અને નો પ્રોફિટ નો લોસ અને થોડો ઘણો એનો ટ્રાન્સપોર્ટ ખર્ચો એવી રીતે અમે બધું કરીએ છીએ અને માટીને ગણપતિ બધા બેસાડે એવી રીતે આપણે રાજકોટને પ્રદૂષણ મુક્ત થાય. કેમ કે પીઓપીની મૂર્તિ છે એમાં બહુ પ્રદૂષણ થાય છે કલરનું, એટલે માટીની મૂર્તિ ઓગળી જાય એટલે પ્રદૂષણ મુક્ત થાય. એટલે મારે એમ કહેવાનું છે કે ભાઈ બધા માટીની મૂર્તિ ઘરે બેસાડે અને ગણપતિ દાદાનું 10 દિવસ પૂજન અર્ચન કરે. જય ગણેશ. બધાને ગણપતિ ઉત્સવની ખૂબ ખૂબ શુભેચ્છા.
સર્વં જગદિદં તત્ત્વતિષ્ઠતિ, સર્વં જગદિદં તૈ મેષતિ, સર્વં જગદિદં તે કર્તેતિ ત્વં ભૂમિરાપો નલો.
મોબાઈલ.